પાટણ ખાતે 2 દિવસીય યોગ શિબિરનો શુભારંભ. પાટણ જિલ્લામાં 2 દિવસીય યોગ શિબિરનો શુભારંભ કરાવતા ગુજરાત રાજય યોગ બોર્ડના ચેરમેનશ્રી શીશપાલજી. વડાપ્રધાનશ્રી નરેન્દ્રભાઈ મોદીના પ્રયાસોથી સમગ્ર વિશ્વમાં તારીખ 21મી જૂનના દિવસને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે, જેના ભાગરૂપે રમતગમત વિભાગ હેઠળ ગુજરાત રાજ્ય યોગ બોર્ડની રચના કરવામાં આવેલ છે. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા તા. 07 અને 08 ફેબ્રુઆરીના રોજ પાટણ ખાતે 2 દિવસીય યોગ શિબિરનું આયોજન કરવામાં આવેલ છે, જેને અનુલક્ષી આજે ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ચેરમેન શ્રી શીશપાલજીની અધ્યક્ષતામાં યોગ શિબિરનો શુભારંભ કરવામાં આવ્યો હતો. પાટણ જિલ્લામાં તા. 08મી ફેબ્રુઆરીએ સવારના 06:00થી 08:00 કલાક દરમિયાન ઉપવન મેદાન, ઉપવન બંગલોઝની બાજુમાં, વાળીનાથ ચોક, પાટણ ખાતે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા યોજવામાં આવશે. આજની યોગ શિબિરમાં યોગ સાધકોએ ભાગ લીધો હતો. શિબિરનો હેતુ લોકોના માનસિક અને શારીરિક સ્વાસ્થ્યની સાથે સાથે આવનાર પેઢીમાં યોગ અંગેની જાગૃતતા આવે તેમજ દરેક નાગરિકને સ્વસ્થ જીવનશૈલી અને નિરોગી જીવન જીવવા માટે પ્રોત્સાહિત કરવાનો છે. આ પ્રસંગે નાયબ જિલ્લા વિકાસ અધિકારી શ્રી આર. કે. મકવાણા, પાટણ પ્રાંત અધિકારી શ્રી હિરેન ચૌહાણ તેમજ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ શ્રી કે. સી. પોરિયા ઉપરાંત યોગ સાધકો ઉપસ્થિત રહ્યા હતા.